તાર રેટીએ લેજો હરિના નામ. એ કલા કાંતતા અમે, અને એ જે કાંતેલું હવે ખાદી ગ્રામોદ્યોગની અંદર આપીએ, ત્યાં પાછા આપને કપડાં આપે. આ વિચારધારાને યુવાનોએ સંદેશ આપી રહ્યા છે, ત્યારે આપણે દેશને નવી દિશા આપવી હોય તો મૂળ સંસ્કૃતિ, મૂળ સિદ્ધાંતો કંઈક તો છે સિદ્ધાંતોની અંદર, કંઈક તો છે એથેન્સની અંદર. તમે જ્યારે નિરાશ થાઓ, તમે જ્યારે કામ કરવાની પદ્ધતિમાં તમે અસફળ રહો, તમે તમારી કાર્યશૈલી બદલજો, સિદ્ધાંતોને ક્યારેય ચેન્જ નહીં થવા દેતા. તમારું ફ્રેમિંગ સત્ય હોય, તમે કંઈ પણ કેટલા લોકો હશે તમે એમાં નોખા તરી આવશો. તમારા એક વિચારોની આ મોટી તાકાત છે. આજે વીર જવાનો જ્યારે શહીદ બોર્ડર ઉપર શહીદ થતા હોય ત્યારે એક એક ભારતીયોનું લોહી એ દેશની ઉકળી રહ્યું હોય છે. એ દેશની અંદર હું જ્યારે કોઈ પણ પદ પ્રાપ્ત કરું ત્યારે ભ્રષ્ટાચાર કરી શકું ખરો? ત્યારે જ્ઞાતિવાદના વાડા બાંધી શકું ખરો? ત્યારે અંત્યોદય સુધી પહોંચવાની યોજના હોય એમાં એને ન પહોંચે, એને વચ્ચેથી વચેટિયાઓ લઈ જાય એવું કરી શકું ખરો? એક એક યુવાનોએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગની અંદર તમારે પણ જાગૃત થવું પડશે. તમારે પણ વાંચનની અંદર વધુમાં વધુ સમય આપવો જોશે. હું આજે બધાને વિનંતી કરી રહ્યો છું અને આજે મને આનંદ થયો કે આ રાષ્ટ્રના યુવાનોના નિર્માણના કાર્યક્રમની અંદર મીડિયા મિત્રો પણ આટલા બધા આવ્યા છે, આ સંદેશો આપશે. પણ જેટલા દીકરા દીકરીઓ આજે આ દાંડી યાત્રામાં સહભાગી બન્યા છે એને હું વિનંતી કરું છું, ગાંધી વિચારધારા અને ગાંધીજીનું જીવન ચરિત્ર એકવાર વાંચજો. વાંચન ખૂટી ગયું છે. તમે દરેક ગામની અંદર આ સંદેશો આપજો યુવાનોને, વ્યસન મુક્ત રહે. સોશિયલ મીડિયાની અંદર એટલા બધા પહેલા ન થઈ જાય કે જેથી કરીને પોતાની મૌલિક વિચારધારા ખોઈ બેસે, પોતે વાંચનનો શોખ દૂર કરી શકે, દૂર થઈ ગયો છે એને લાવે. માટે આજે વાંચન એ પણ બહુ જરૂરી છે.
હે વીરો, આ રાષ્ટ્રની અંદર તમે ઉર્જાવાન છો. અનંત ઉર્જાઓ તમારા શરીરની અંદર વહેતી રહી છે. બસ એને મનનો કમાન્ડ આપો, મનની તાકાત આપો, પોઝિટિવ ઉર્જાથી ભરી દો. કોઈ અશક્ય વસ્તુ નથી. આ દિશા તરફ જ્યારે આપ આગળ વધી રહ્યા છો ત્યારે મારો મને એક બીજું દુઃખ છે, રમેશથી હમણાં જતા રહેવાના. અમે જે પ્રોજેક્ટ કર્યો અને ગુજરાતમાંથી અમે જે મેસેજ આપ્યો નેશનલ લેવલે, તો એ વિચાર દ્વારા આખા ભારતની અંદર એનો વિચાર થઈ રહ્યો છે. પીપીપી મોડલ પર એનસીસી દરેક શાળાની અંદર. મેં ત્યારે પણ વિચાર મૂક્યો હતો કે પ્રવાસી શિક્ષક છે એવું નહીં, પ્રવાસી સૈનિક પણ એક એક શાળામાં જાય અને આ શાળાની અંદર એ સૈનિક એમની વાત કરે, એમની શૌર્ય ગાથા કરે. બસ આટલું જ છે. એક હરિશ્ચંદ્ર નાટક જોઈને જો ગાંધીજીના મનની અંદર વિચારો ઠસોઠસ ભરાઈ જતા હોય સત્ય માટે પ્રેમ, દયા, કરુણા, કેવું વાતાવરણ હશે અહીંયા સાંજે. વૈષ્ણવ જનતો તેને કહીએ પીર પરાઈ જાને, આ અહીંયા ભજન ગવાતું હશે. આ જીવંત છે, આ તેજસ્વીતા છે. આ જે રાષ્ટ્ર, જે સમાજ, જે સંસ્કૃતિ પોતાના મૂળભૂત સિદ્ધાંતો, પોતે આપેલી કલા, પોતે આપેલા એમના જીવન ચરિત્રો ને યાદ ન રાખે એ રાષ્ટ્ર નહીં ન બની શકે. રાષ્ટ્ર એટલે પ્રત્યેક વ્યક્તિ તેજસ્વીનો પુંજ એક દિશા તરફ, સમાન આકૃતિ સમાના હૃદયની વ આ દિશા તરફ જાય ત્યારે ચોક્કસ પ્રકારે એ રાષ્ટ્ર, એક સવા સો કરોડ ભારતીયો એક દિશામાં આગળ એક ડગલું ભરે, દેશ સવા સો કરોડ ડગલા આગળ ભરશે. આ તેજસ્વીતા છે. ગીતામાં કહ્યું છે, આજે મને એ પણ ગર્વ છે કે દરેક શાળાની અંદર ગીતાના એ સિદ્ધાંતો, એ મૂલ્યો પઠન થઈ રહ્યા છે. માટે કૃષ્ણ ભગવાને કહ્યું છે, વીરો અનન્યા ચિંતયંતો માય જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમ વહામ્યહમ. તું જા, સમાજ, સંસ્કૃતિ અને રાષ્ટ્રનું કામ કર, તારા યોગક્ષેમની જવાબદારી મારી છે. કૃષ્ણ ભગવાને ગીતામાં આપણે કમિટમેન્ટ આપ્યું છે. એ દેશનો યુવાન વ્યસની ન હોય, એ દેશ દેશનો યુવાન જ્ઞાતિવાદમાં ન માનતો હોય. આવું સૌને ગલે લગાવીએ. કોઈ નાનો નથી, કોઈ મોટો નથી.
કોઈ આપણાથી નીચો પણ નથી. સમાન આકૃતિ સમાના હૃદયની વા, સર્વેને સુખીને સંતુ સર્વે સંતુ નિરામયા ની ભાવનાઓ છે. એક દિશા તરફ દેશ જઈ રહ્યો છે ત્યારે કાશ્મીરથી કન્યાકુમારી એ રાષ્ટ્ર આજે સમૃદ્ધ છે. શું ખૂટે છે આ ધરતી પર? સરદાર સાહેબ અને ગાંધીજી જેવા મહાન નેતાઓ, એ વિચારધારા હતી. તમે મહારાષ્ટ્રમાં જાઓ, ફૂલે, જ્યોતિબા ફૂલે, અને ત્યાં અનેક અનેક વીર જવાનો આ દેશ માટે નરમંકાઓ. અરે સાગરને કહ્યું, એ સાગર તું આગળ નહીં વધતો, હું તને પી જાશ. સાગરા અગસ્તી આલા અગસ્તી નાએ, આપણે વાહકો છીએ. સાઉથમાં જઈએ તો કેટલી બધી સમૃદ્ધતા, કેટલી બધી આપણે વારસામાં મળ્યું છે. અને આ તિરુવલ્લુવર, નાંબી જેવા ચરિત્રોને આજે જગતગુરુ શંકરાચાર્યએ ત્યાંથી ઝંડો લઈ મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ નચ શ્રોત્ર જીહવે નચ દ્રાણ નેત્ર નચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપસ્યો, એક ઝંડો લઈને નીકળેલા. વેસ્ટ બંગાળ તરફ જઈએ તો સ્વામી વિવેકાનંદ, રવિન્દ્રનાથ ટેગોરનું ગીતાંજલિ ગાઈએ તો આપણું પુલકિત થઈ જાય. અરે મધ્યમાં જયદેવે ગીત ગોવિંદ ગાયું છે, હર્ષે ખંડન ખંડન ખાદ્ય ગ્રંથ. એ રાષ્ટ્રનો યુવાન લાચારી ક્યારેય ન કરે. હે વીરો, આગળ આવો, તમે તેજસ્વી છો, તમારી આંખોમાં તેજસ્વીતા ટપકતી રહી છે. તમે મૂલ્યનિષ્ઠતા અને સિદ્ધાંતો સાથે એક નવા રાષ્ટ્રના પ્રજ્વલિત યજ્ઞની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ, પ્રત્યેક વ્યક્તિને જીવવાનો હક છે, પ્રત્યેક ધર્મને એના એની પૂજા અર્ચનાનો હક છે. આ મૂળભૂત સંસ્કૃતિને જીવંત રાખવાનો એક ભગીરથ પ્રયાસ છે. એ રાષ્ટ્રની અંદર કશું જ ખૂટતું નથી. એ દેશના યુવાનો આપણા કેવા તેજસ્વી ચરિત્રો થઈ ગયા છે. હર્ષે ખંડન ખંડન ખાદ્ય ગ્રંથ રચ્યો, પછી માં સરસ્વતીને પ્રાર્થના કરી કે માં મારી બુદ્ધિ ઓછી કર, આ મારું લોક સાહિત્ય લોકભોગ્ય બને, હું લખું એ બીજાને સમજમાં આવે. સાહેબ, બુદ્ધિ ઓછી કરવાની પ્રાર્થનાઓ આ રાષ્ટ્રની અંદર કરનારા વીરો છે, એ પરીક્ષામાં ક્યારેય ચોરી ન કરે.
આજે હું દિલથી વંદન કરું છું. બે વર્ષના મંત્રીકાળ દરમિયાન મને સૌથી મજા આવી હોય, સૌથી આનંદ થયો. હું એનસીસી માટે તો તમને દીકરા દીકરીઓને નહીં ખબર હોય, પણ હું ખૂબ વિચારી રહ્યો છું. મને ખબર છે ડિસિપ્લિન અને એક ધ્યેયનિષ્ઠ યુવાનો આગળ વધારવા હોય તો એ નામાં ડિસિપ્લિન ઊભા હોય તો આમ વાંકા ચૂકા એમ નહીં, આમ ટટ્ટાર ઊભા રહે, એ એનસીસી શીખવાડે. તમને પનિશમેન્ટ થોડીક થશે. આપણે રાષ્ટ્ર નિર્માણમાં જ્યારે આગળ ત્યારે સશક્ત શરીર.